એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Ahmedabad ના ધંધુકા ફેદરા રોડ ઉપર હરિપુરા પાટિયા પાસે ખાનગી બસ પલટી ખાઈ ગઈ હતી. આ ઘટનામાં 20 જેટલા લોકોને સામાન્ય ઇજાઓ પહોંચી હતી. તો આ બસ મધ્યપ્રદેશથી શ્રમિકો ભરી ગોંડલ જઈ રહી હતી, જ્યાં ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો, જે બાદ તમામ ઇજાગ્રસ્તોને ધંધુકા રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો Ahmedabadમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. ધંધુકામાં અકસ્માત સર્જાયો હતો, જેમાં 20 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. મધ્યપ્રદેશથી શ્રમિકો ભરેલી બસ ગોંડલ જતા દરમિયાન ઘટના બની હતી. ધંધુકા ફેદરા રોડ ઉપર લક્ઝરી બસ પલટી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં 20 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તો બસમાં સવાર 20 જેટલા શ્રમિકોને નાની મોટી ઈજાઓ થઈ હતી. તે લોકોને સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા. ધંધુકા રેફરલ હોસ્પિટલ ખાતે તમામ ઇજાગ્રસ્તોને ખસેડવામાં આવ્યા છે. તો બસ ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. સંવાદદાતા કાલુ અમારી સાથે જોડાઈ ગયા છે. અમદાવાદ ધંધુકામાં વધુ એક અકસ્માતની ઘટના, શું વધુ અપડેટ?
જી, આપે જણાવી દઉં તો ધંધુકા ફેદરા હાઈવે પર હરિપુર ગામનો પાટિયો આવ્યો છે. આ પાટિયા પર મોડી રાત્રે શ્રમિકો ભરી નીકળતી એક ખાનગી લક્ઝરી બસ પલટી મારી હતી, જેમાં 20 જેટલા શ્રમિકોને ઈજાઓ થવા પામી હતી. તે તમામ ઈજાગ્રસ્તોને ફેદરા, ધંધુકા, પીપળી એમ 3 108 દ્વારા ધંધુકા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ મોટી જાનહાની થઈ નથી. ત્યારે બનાવને લઈ પોલીસ પણ ત્યાં ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. જી આરતી.
આભાર કાળુ માહિતી બદલ.